એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો એસએમસીએ કબૂતરબાજી મામલે છ ફરાર આરોપીના ફોટા જાહેર કર્યા છે. કબૂતરબાજી મામલે ફરાર આરોપીઓના ફોટાને જાહેર કરવામાં આવ્યા. તમામ આરોપીઓ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં સોલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. ગેરકાયદેસર અમેરિકા લઈ જવા મામલે આરોપીઓ નકલી દસ્તાવેજ બનાવતા હતા અને લોકોને ફોરેન મોકલતા હતા. તો ફરાર આરોપી દીઠ પચીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું, જેના ફોટો જાહેર કરવામાં આવ્યા છે. આરોપીઓના ફોટો જાહેર કરાયા છે. એસએમસીએ કબૂતરબાજી મામલે છ જેટલા ફરાર આરોપીના ફોટા જાહેર કરવામાં આવ્યા છે. તો નકલી દસ્તાવેજો બનાવીને લોકોને અમેરિકા મોકલવાનું આખું કબૂતરબાજીનું કૌભાંડ ચાલતું હતું. તમામ આરોપીઓ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસમાં સોલા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો અને આ આરોપીઓને પકડવા માટે ઇનામની પણ જાહેરાત કરવામાં આવી હતી. અવારનવાર કબૂતરબાજીના કિસ્સા બને છે. જીએસટીવીના આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તમામ જે આરોપીઓ છે તેના ફોટો જાહેર કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓ છે તે કબૂતરબાજી કરતા હતા, જે મામલે છ જેટલા આરોપીઓ ફરાર છે, તેમના માટે ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે, જેના ફોટો જાહેર કરવામાં આવ્યા છે. GSTV પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગેરકાયદેસર અમેરિકા લઈ જવા મામલે આરોપીઓ નકલી દસ્તાવેજ બનાવતા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, જે કબૂતરબાજીનું આખું કૌભાંડ ચાલે છે, જે છ જેટલા આરોપીઓ છે તેના ફોટા જાહેર કરવામાં આવ્યા છે, તેમને પકડવા માટે ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે, શું વિગત મળી રહી છે?
બિલકુલથી અન્વી, કે સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી દ્વારા કબૂતરબાજીના જે છ આરોપીઓ છે તેમના હાલ અત્યારે જે ફોટા છે તે જાહેર કરવામાં આવ્યા છે અને તમામ આરોપીઓ વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસની અંદર સોલા પોલીસ સ્ટેશનની અંદર પાસપોર્ટ જે એક્ટ છે તે મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર રીતે આ તમામ જે એજન્ટો હતા તેમના દ્વારા અમેરિકા લઈ જવામાં આવતા હતા તમામ પેસેન્જરોને, અને આ જે એજન્ટો છે તેમના દ્વારા નકલી દસ્તાવેજ, નકલી તમામ ડોક્યુમેન્ટ બનાવવામાં આવતા હતા, જેની અંદર માર્કશીટ હોય, સ્ટેમ્પ હોય, અલગ અલગ જે વસ્તુઓ જે પ્રોસેસિંગમાં લાગતી હોય છે તે તમામ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવવામાં આવતી હતી અને ગેરકાયદેસર રીતે આ તમામ એજન્ટો દ્વારા તમામ પેસેન્જરને અમેરિકા ખાતે જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરવામાં આવતી હતી તેની અંદર તેમના દ્વારા આ કાંડ આખો કરવામાં આવતો હતો. તે જે તમામ આરોપીઓ છે તેમના વિરુદ્ધ વર્ષ બે હજાર બાવીસથી વોન્ટેડ હોવાની હાલ યાદી જાહેર કરવામાં આવી છે અને જે આ છ આરોપીઓ છે તેમના વિરુદ્ધ પચીસ પચીસ હજારનું એટલે કે એક વ્યક્તિ દીઠ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પચીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે.
જી બિલકુલ,
અને આ જે તમામ આરોપીઓ છે તે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન, હાલ જે પ્રાથમિક તપાસ પોલીસ સૂત્રો પાસેથી મળી આવી છે તેની અંદર સોલા પોલીસ સ્ટેશન હોય, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન હોય, તેવા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર તેમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવ્યા છે.
જી બિલકુલ, જી જી જી
અન્વી.
આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.